અંજાર નજીક સતાપર ખાતે આવેલ ગોવર્ધન પર્વત તળેટી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહંત ત્રિકમદાસજી મહારાજ અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સહિતના લોકોએ વૃક્ષારોપણ કર્યું હતું. હવે અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકા કક્ષાનો વૃક્ષારોપણ કાર્યક્રમ સતાપર ગોવર્ધન પર્વત તળેટી ખાતે યોજવામાં આવ્યો હતો. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મંગળવારે ગોવર્ધન પર્વત સતાપર અંજાર ખાતે કારગિલ કંપનીના સહયોગથી મહંત ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની હાજરીમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહંત ત્રિકમદાસજી મહારાજ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અંજાર શહેર અને તાલુકાના ચૂંટાયેલા તથા સંગઠનના સર્વ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસે એક પેડ માં કે નામ અભિયાન શરૂ કરાવીને ભારતના અને વિશ્વભરના લોકોએ પોતાની માતાને સાથે મળી અંજલિ રૂપે એક વૃક્ષ વાવવાનું આહવાન કર્યું હતું, જેના ભાગરૂપે તમામ જગ્યાએ આ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે અને તળેટી ખાતે પણ આ કાર્યક્રમ યોજાયો હતો. ખાસ કરીને કારગિલ કંપની અને એનાર્ડ ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ભાજપના પદાધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત હતા. ત્રિકમદાસજી મહારાજ અને ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ પણ વૃક્ષારોપણ કર્યું હતું.